ડાંગ જિલ્લાના ઉત્તરી વન વિભાગની લવચાલી રેન્જની ટીમે ભારે જહેમત અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી જંગલ વિસ્તારમાં લાગેલ દવ કાબૂમાં લીધો. આરએફઓ દવ લાગ્યો તે સ્થળે હાજર રહી શક્યા નથી, તે આહવા ઓફિસ હાજરી આપી રહ્યા છે, તો જંગલની કેટલી માયા! રાજ્યના છેવાડે આવેલ ડાંગ જિલ્લામાં ગરમીના દિવસો ચાલુ થઈ ગયા છે. ડાંગ જિલ્લામાં અસહ્ય ગરમીના પગલે અમુક વખતે જંગલ વિસ્તારમાં આકસ્મિક દવ ફાટી નીકળે છે અથવા તો અમુક વખતે અસામાજિક તત્વો દ્વારા જંગલોમાં દિવાસળી ચાંપતા દવ ભભૂકી ઉઠવાના બનાવો બને છે. ડાંગ જિલ્લાના ઉત્તર વન વિભાગમાં સમાવિષ્ટ લવચાલી રેન્જના રિઝર્વ ફોરેસ્ટ કમ્પાઉન્ડ નંબર 27ના જંગલ વિસ્તારમાં આકસ્મિક દવ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, જેની જાણ લવચાલી રેન્જના આરએફઓને અર્ચના હિરેન તથા વનકર્મીઓને એલર્ટ કર્યા બાદ પોતે હાજરી આપી શક્યા નથી અને આહવા ઓફિસ પર પહોંચી ગયા હતા. લવચાલી રેન્જના રિઝર્વ કમ્પાઉન્ડ નંબર 27માં આકસ્મિક દવ લાગતા લવચાલી રેન્જના નાના કર્મચારીઓ સહિત ફોરેસ્ટર, બીટગાર્ડ, દવગાર્ડ અને રોજમદારોની ટીમ આધુનિક બ્લોવર મશીન સાથે સ્થળ પર દોડી ગઈ હતી અને દવને કાબૂમાં લેવા માટે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. Reporter Ramesh Mahala, TAHELKA NEWS, Dang.
આપ નજીક આવો ને.